બોલો બોલો એ મારા મફોજીની જો માતનો જે કે આવો આવો મારા એ વેળાના દેરાયો કે જો ભળજે.
તો હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો તમે મારા વિડીયો અંદર આવ્યા છે અને તમને કંઈક નવું બતાવો એ મારી જવાબદારી છે. જ્યાં મિત્રો આજે તમને જે વિડીયો બતાવવાનો છે એ વિડીયો જોઈને ખરેખર તમે પણ ચોંકી જશો અને તમે પણ ખુશ થઈ જશો. તો જ્યાં મિત્રો આજે હું વાત કરવા જઈ રહ્યો છું એસબી હિન્દુસ્તાનીના મફુ કાકા. જ્યાં મિત્રો જે વિડીયોની અંતની અંદર જે બધું કમ્પ્લીટ કરાવી દેતા હોય છે, મફુ કાકાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. એટલે કે ખુદ પોતે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ એટલે કે ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કર્યો હતો. જ્યાં તમે જોઈ શકો છો એક ભાઈ આંખેથી સરખી રીતે જોઈ પણ શકતો નથી, તે ભાઈ એમની માતા વિશે જે મસ્ત મજાનું મફુ કાકાનું ગીત ગાવે છે એ સાંભળીને મારું દિલ તો ખરેખર ખુશ થઈ ગયું. અને હું તમને જે વિડીયો બતાવીશ ને એ જોઈને તમે પણ ખરેખર ખુશ થઈ જવાના છો, કારણ કે મિત્રો ભાઈનો વિડીયો ખરેખર એમને ખૂબ મળવાની મમતા હતી અને ફુમતાળજીને પણ તે મળ્યા છે, વાઘુભાને મળ્યા છે અને વાઘુભાઈએ તો પર્સનલ વિડીયો પણ બનાવ્યો હતો. અને મફુ કાકા આગળ પણ તમે જોઈ શકો છો મસ્ત મજાનું ગીત ગાયું છે અને આ ગીત ખરેખર મસ્ત મજાનું ગાયું છે અને ભાઈનો અવાજ પણ ખૂબ સારો છે. અને ભગવાને બસ એક ખોટ પૂરી નથી કરી, એટલે કે બે આંખો નથી આપી એટલું જ રહી ગયું છે. બાકી તમને જે વિડીયો હું આગળ બતાવું છું એ વિડીયો જોઈને તમે પણ કોમેન્ટમાં જણાવજો કે આ વિડીયો તમને ખરેખર કેવો લાગ્યો છે. કારણ કે મિત્રો તમને બધાને ખબર હશે કે અત્યારના જમાનાની અંદર કૌશલ્ય અને કંઈક ને કંઈક રીતે લોકો વાયરલ થતા હોય છે. કોઈ બે પથ્થર વગાડીને વાયરલ થતા હોય છે, તો પછી કોઈ ચા વેચીને વાયરલ થાય છે, કોઈ વડાપાઉં વેચીને વાયરલ થાય છે.
ખરેખર બધા નેન ચકડી કોમેડીઓ બનાવી છે અને પછી નાના પાટેકરને છેલ્લે મેલી છે.
પરંતુ આ ભાઈએ મફુ કાકા ઉપર ગીત ગાવીને ભાઈ વાયરલ થયો છે. અત્યારે તો હાલમાં મસ્ત મજાનું ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે.
એટલે મને તો મારું બધું એક જ વિચાર આવ્યો કે હું એકલો નાના પાટેકર મેલું તો કેવું થાય?
પરંતુ વિડીયોને હું તમને આગળ બતાવું એ પહેલાં મારી નાનકડી વિનંતી છે કે આ વિડીયો જો પસંદ આવે ને, પસંદ તો સો સો ટકા આવવાનો છે, એટલા માટે વિડીયોને લાઈક કરી દીજો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટની અંદર જણાવો કે તમને વિડીયો કેવો લાગ્યો. કારણ કે મિત્રો આમ તો સો સો ટકા વિડીયો તમને પસંદ જ આવશે, એટલે કોમેન્ટમાં તમારે ખાસ જણાવવાનું છે કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે અને તમારું નામ અને ગામ સાથે સાથે લખતા જજો. તમારું નામ અને ગામ લખશો જેથી કરીને હું આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે બોલો, એટલે ફટાફટ તમારે નામ અને ગામ લખી દેવાનું છે. તો જુઓ આ વિડીયો એન્જોય કરો અને ખરેખર તમારે સો ટકા કોમેન્ટ તો કરજો જ. તમને આ વિડીયો સો ટકા પસંદ આવવાનો છે, એટલે તમે કોમેન્ટમાં તમને મફુ કાકાની સોગંદ છે તમારે કોમેન્ટ તો કરવાની છે. કારણ કે મિત્રો તમે કોમેન્ટ કરશો તો મને ખબર પડશે કે આ વિડીયો તમને કેટલા લોકોને ખબર પડે. તો ખાસ કોમેન્ટ કરજો, જુઓ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. તો જુઓ આ વિડીયોને.
બોલો બોલો એ મારા મફોજીની જો માતનો જે કે આવો આવો મારા એ વેળાના દેરા કે જો ભળજે એ મારા મફુજીના નાભીના પોતાની જો આ તો ભળજે કે દેરા મારે તો એક વાત મનમાં પડી જા એ મારી ઓરતાની જવું આવો કે માયા તો કર્યો ના રવિવારના દાડે મેં તને હાથ વાજે કદાચ ઓર રાખવા મિલી હોય તે મારી અંભાળના રાશિ જવું આવો ના.
બાપુ બાપુ.
અરે રે મારા મફુજીના એનો ધારાનો આધાર જવું આવો.
જય જહુમા.
જય જય, સરસ સરસ લ્યો.